તો મિત્રો, અત્યારે આપણે બંદરમાં તો ભાઈ, પણ બંદરમાં ટ્રાફિક બહુ છે. તો મિત્રો, અત્યારે આપણે જવાનું છે બંદરમાં. કેમ કે બોટ બંધ કરી દેવાની છે. પછી સામાન બામાન બધું ધોઈને એવું છે, બધું ધોઈને સૂકવી દીધું છે. બીજું બધે આગળ છે. આ આપણું રામબા ગ્રુપ, આ બધી આપણી શેઠની બોટો છે અમારા રામબાણવાળાની. જો, આ એક, બે, ત્રણ, બધા અમારા ગ્રુપની બોટો છે. જો, આપણે બંદરમાં છે, છેલ્લું છેલ્લું છે આ. જો, આપણું બંદર છે. અમારા રામજી બાપ જાય છે હવે શેરો લઈને પાછળ મૂકવા. હો રામજી બાપ, હો રામજી બાપ. અમારે ખાવાનું બને છે. જો, અમારા બે માણસ અહીં છે. અમારા ચેતન જય.
પાછો આવવાનું છે, હું
હવે આપણે બારામાં જવાનું છે, હવે બંદરમાં.
જોવા મળીએ પાછું બારું.
હા, જોવા તો મળીએ જ ને, પાછું આવતા વર્ષે. અમારો ભાઈ જો ચાલુ ફોનમાં વાત ચાલુ છે. અમારા રામબાણ ગ્રુપ આ બધી નજીક આવી ગયા હવે ને. હા, બધી નજીક આવી ગયા. જલ્દી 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 જલ્દી. આ રામબાણ ગ્રુપ, એક, બે, ત્રણ, ચાર. હજી એક બોટ સામે છે ને, દૂરથી આવે છે ને, એ પણ અમારી જ છે. આ બાથરૂમ તો વાર લેવા, આપણું બાથરૂમ વાર લેવું. હા, જો રામદેવ મારે કામ છે. શું કરે રામદેવ કામ?
આ દોડા.
આ દોડા હવે હકલે લે, સેલા સેલા છે દોડા પણ. સેલા સેલા છે ને? અમારે બાથરૂમ વાળવાનું છે, પછી પાછો બીજા બ્લોકમાં પાછો મને વિડીયો ઉતારવા છે. આપણે નાગવાની ભાઈટ, આપણું ગોમતી માતા બીચ. ઓહો, રામદેવ, આ આખું બધી સાફ કરીને સાઈડ આખું. એ તો ક્યાં આપણે ક્યાં લગાડી દીધી છે, હજી વાર છે ને, વારવાનું મારે જ છે. આ જો મિત્રો, બધા છે, બધી જ બોટો, અમે પહેલી જ બોટ ખાલી છે. આ બીજા બધા જ બોટો હવે છે અંદરમાં. બંદરમાં બધી જ બોટો ભેગી કરી હવે અંદર. બધી અમારી પાસે બોટો આવે છે ને, બધી અમારા શેઠની બોટ છે. રામજી બાપ દોડા હકલેસ. તો તો મિત્રો, અત્યારે આપણે બંદરમાં તો ભાઈ, પણ બંદરમાં ટ્રાફિક બહુ છે. ટ્રાફિક એટલે દુનિયાની ટ્રાફિક છે. જો, બધી જ આપણી બોટો બનાવી ગઈ. એક બોટ પડે છે, બે બોટ આવે છે, બધી જ બોટો આવી ગઈ છે.